નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત ધોરણ અગિયારના ચેપ્ટર નંબર પાંચમાં આવૃત્તિ અને વિતરણનું વિષમતા, એમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે કાર્લ પિયર્સનની રીતની આપણે દાખલાઓ શીખીશું. પ્રથમ નંબરનો દાખલો જોઈએ અહીંયા, તો નીચેની માહિતી પરથી કાર્લ પિયર્સનની પદ્ધતિ મુજબ વિષમતા અને વિષમતાંક શોધો, આ રીતની એક માહિતી છે. હવે આની અંદર જુઓ મિત્રો, તો રકમ આપેલી છે એક્સ એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, આ રીતે એના અવલોકનો આપેલા છે. તે જ રીતે તેની નીચે તેની એફ એટલે કે આવૃત્તિ આપેલી છે બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, નવ, નવ, છ અને એક. સૌપ્રથમ મિત્રો આની ઉપરથી આપણે તેનું એક કોષ્ટક બનાવીશું. હવે કોષ્ટકમાં મિત્રો ધ્યાન રાખો, જુઓ તો સૌપ્રથમ જે અવલોકનો આપેલા છે તે અવલોકનોની ઉપરથી આપણે સૌપ્રથમ ડી શોધીશું. ડી માટેનું સૂત્ર છે એક્સ માઇનસ એ. એ એટલે ધારેલો મધ્યક કહેવાય. ધારેલો મધ્યક એટલે આપણી જે એક્સની જે કિંમતો છે એક્સની કિંમતોમાંથી કોઈ પણ એક રકમ ધારી લેવાની. અહીંયા એ બરાબર મેં એકસો ને સાહીઠ ધારીને અહીંયા ગણતરી દર્શાવેલી છે. હવે જુઓ મિત્રો, તો આપણી જે પ્રથમ રકમ હતી એકસો ને વીસ, તો એકસો વીસમાંથી એકસો સાહીઠ બાદ કરવાના, જે રકમ મળે તે આપણો પ્રથમ જવાબ કહેવાય. એટલે એકસો વીસમાંથી એકસો સાહીઠ જાય તો માઇનસ ચાલીસ. એ જ રીતે એકસો ત્રીસમાંથી એકસો સાહીઠ જાય તો માઇનસ ત્રીસ, એકસો ચાલીસમાંથી એકસો સાહીઠ જાય તો માઇનસ વીસ, એકસો પચાસમાંથી એકસો સાહીઠ જાય તો માઇનસ દસ, એકસો સાહીઠમાંથી એકસો સાહીઠ એટલે ઝીરો, પછી એકસો સિત્તેરમાંથી એકસો સાહીઠ એટલે પ્લસ દસ. આ રીતે બધી જ ગણતરી કરવાની. ત્યારબાદ એફ અને ડી, એફ એટલે આવૃત્તિ અને ડી અત્યારે જે શોધ્યું તે, આ બંનેનો ગુણાકાર. એક રકમ માઇનસ એક રકમ પ્લસ એટલે બંનેનો ગુણાકાર થશે માઇનસમાં, એટલે બે ગુણ્યા માઇનસ ચાલીસ એટલે એંસી, ત્રણ ગુણ્યા માઇનસ ત્રીસ એટલે માઇનસ નેવું, ચાર ગુણ્યા માઇનસ વીસ એટલે માઇનસ એંસી. આ પ્રમાણે દરેકે દરેક રકમનું કરવાનું. એનું ટોટલ કરીશું એ વખતે માઇનસનું ટોટલ અલગ અને પ્લસનું ટોટલ અલગ, અને એ બંનેમાંથી જે મોટી રકમ હોય એ મોટી રકમની નિશાની સાથે આપણે રકમ મૂકવાની. અહીંયા આપણને મળશે એકસો ને નેવું. ત્યારબાદ એફડી સ્ક્વેર, એફડી સ્ક્વેરનો આપણે જવાબ કેવી રીતે લાવીશું મિત્રો? તો આપણે એફડીનું એક કોલમ તો શોધ્યું છે, આ કોલમની જોડે ડીનો ફરીથી ગુણાકાર કરવાનો. આપણે ડીનો ફરીથી ગુણાકાર કરીશું એટલે માઇનસ ચાલીસ ગુણ્યા માઇનસ એંસી, એટલે માઇનસ ચાલીસ ગુણ્યા માઇનસ એંસી કરીશું એટલે આપણને જવાબ મળશે બત્રીસો. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. તે જ રીતે માઇનસ ત્રીસ ગુણ્યા માઇનસ નેવું એટલે આપણને મળશે સત્યાવીસો. આ પ્રમાણે દરેકે દરેક રકમનું ટોટલ કરવાનું. હવે ટોટલ અહીંયા મળશે આપણને ઓગણીસ હજાર પાંચસો. હવે સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીશું એક્સ બારનું. એક્સ બાર એટલે કે મધ્યક. મધ્યકનું સૂત્ર A plus sigma F D upon N.
સૂત્રમાં કિંમતો મૂકીએ તો એ એટલે ધારેલો મધ્યક આપણે સો એકસો ને સાહીઠ લીધેલો હતો, તો એકસો સાહીઠ વત્તા એકસો નેવું ભાગ્યા પચાસ, પચાસ એટલે કુલ ટોટલ આપણી આવૃત્તિ હતી તે. બંનેનો ભાગાકાર કરીશું એટલે આપણને મળશે ત્રણ પોઈન્ટ આઠ. ત્યારબાદ એનો જે જવાબ આવશે એ જવાબ આવશે ટોટલ એકસો ત્રેસઠ પોઈન્ટ આઠ. આ રીતે ગણતરી થઈ જાય ત્યારબાદ તેની અંદરથી આપણે બહુલકની ગણતરી કરીશું. બહુલકને આપણે એમ ઝીરો કહીએ છીએ. તો બહુલક માટેનું સૂત્ર M zero is equal to મહત્તમ આવૃત્તિ સામેનું અવલોકન. મહત્તમ આવૃત્તિ અહીંયા કેટલી હતી આપણે જુઓ તો અગિયાર, એની સામેનું અવલોકન એકસો ને સાહીઠ છે, તો એકસો સાહીઠ લખી દીધા એટલે એમ ઝીરોનો જવાબ મળ્યો એકસો ને સાહીઠ. ત્યારબાદ એસનો જવાબ લાવીએ. એસ એટલે કે પ્રમાણિત વિચલન. પ્રમાણિત વિચલનનું સૂત્ર વર્ગમૂળમાં sigma F D square upon N minus sigma એફડીનો whole square upon N. હવે એમાં કિંમતો મૂકીએ તો એફડી સ્ક્વેર આપણને ઓગણીસ પાંચસો મળ્યા હતા, એના ભાગ્યા પાંચસો માઇનસ એકસો નેવું ભાગ્યા પાંચ પચાસ એનો હોલ સ્ક્વેર. બંનેનો પહેલાં ભાગાકાર કરીશું એટલે આપણને મળશે ત્રણસો ને નેવું. એકસો નેવું ભાગ્યા પચાસ કરીશું એટલે જે રકમ મળે તેનો વર્ગ કરવાનો, એટલે અહીંયા મળે ચૌદ પોઈન્ટ ચુમ્માલીસ. આ રકમ જે મળે ત્યારબાદ તેને વર્ગમૂળમાં આપણે બાદબાકી કરીશું એટલે મળે ત્રણસો ને પંચોતેર પોઈન્ટ છપ્પન, તેનું વર્ગમૂળ ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ ચોરાણું, એટલે આપણને જવાબ મળશે ઓગણીસ પોઈન્ટ આડત્રીસ. ત્યારબાદ વિષમતા, વિષમતાને આપણે કહીશું એસકે. એસકેનો જવાબ X bar minus M zero. આની અંદર કિંમતો મૂકીએ, એક્સ બારની કિંમત એકસો ત્રેસઠ પોઈન્ટ આઠ અને એમ ઝીરોની કિંમત એકસો સાહીઠ, બંનેનો બાદબાકી કરીએ એટલે ત્રણ પોઈન્ટ આઠ. પછી વિષમતાંક જે X bar minus M zero upon S, કિંમતો મૂકો તો એકસો ત્રેસઠ પોઈન્ટ આઠ માઇનસ એકસો સાહીઠ ભાગ્યા ઓગણીસ પોઈન્ટ આડત્રીસ, બંનેની બાદબાકી ત્રણ પોઈન્ટ આઠ ભાગ્યા ઓગણીસ પોઈન્ટ આડત્રીસ, એટલે જવાબ મળશે ઝીરો પોઈન્ટ વીસ. તો મિત્રો આ પ્રમાણે આપણા આ દાખલાઓ ગણી શકાય. આની અંદર યાદ રાખવું કે જેનો જવાબ હંમેશા માઇનસ એક અને પ્લસ એકની વચ્ચે આવશે જો આપણે ઝેડવાળું સૂત્ર વાપરીએ તો. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ તો તેની અંદર લખેલું છે તે પ્રમાણે અહીંયા વર્ગ આપેલા છે, એની સામે તેની આવૃત્તિ આપેલી છે. હવે આ જે રકમ છે રકમ ઉપરથી કાર્લ પિયર્સનની પદ્ધતિથી આપણે વિષમતા અને વિષમતાંક શોધવાનો છે. ગણતરીમાં જોઈએ તો સૌપ્રથમ કોષ્ટક જુઓ તો જે વર્ગ આપેલા તે વર્ગ લખી નાખ્યા, આવૃત્તિ હતી તે આવૃત્તિ લખી, એનું કુલ ટોટલ કર્યું એટલે ટોટલ મળ્યું આપણને સો. ત્યારબાદ મધ્ય કિંમત જે આગળ આપણે શીખેલા છીએ ત્રીજા અને ચોથા ચેપ્ટરમાં, તે જ રીતે જીરો અને વીસનું ટોટલ અને એને બે વડે ભાગવાનું એટલે આપણને મળશે દસ. આ જ પ્રમાણે દરેકે દરેકની આપણે મધ્ય કિંમત શોધી, મધ્ય કિંમતને આપણે એક્સ કહીશું. ત્યારબાદ ડી, ડી માટેનું સૂત્ર છે એક્સ માઇનસ એ ભાગ્યા સી. એ એટલે ધારેલો મધ્યક, એક્સમાંથી કોઈ પણ એક રકમ, અહીંયા મેં એ બરાબર પચાસ ધારેલા છે. એ જ રીતે સી, સી એટલે વર્ગ લંબાઈ, જીરોથી વીસ એટલે વીસની વર્ગ લંબાઈ છે. હવે આ એ રકમ જે હતી, જે ધારેલો મધ્યક હતો તેની સામે જીરો મૂકો, ઉપરની રકમ માઇનસ અને નીચેની રકમ પ્લસ, એટલે ઉપર માઇનસ એક માઇનસ બે, નીચે એક બે અને ત્રણ. ત્યારબાદ એફ અને ડી, હમણાં જે આગળના દાખલામાં કર્યું હતું તે જ રીતે એફ એટલે આવૃત્તિ અને ડી અત્યારે જે શોધ્યું તે પાંચ ગુણ્યા માઇનસ બે એટલે જવાબ મળશે માઇનસ દસ, વીસ ગુણ્યા માઇનસ એક એટલે વીસ, જીરોથી ગુણો એટલે જવાબ જીરો. આ જ રીતે સંપૂર્ણ કરવાનું, તેનું પ્લસ માઇનસમાં જે મોટી રકમ હોય તેનો નિશાની રાખવાની. ત્યારબાદ એફડી સ્ક્વેર એટલે એફડી જે અત્યારે મળ્યો તે તેની સાથે ડીનો ગુણાકાર એટલે માઇનસ બે ગુણ્યા માઇનસ દસ એટલે જવાબ મળશે વીસ, માઇનસ એક ગુણ્યા માઇનસ વીસ એટલે જવાબ મળશે વીસ. આ પ્રમાણે એફડી સ્ક્વેરનું પણ ટોટલ કરી દેવાનું. હવે સૌપ્રથમ આપણે એક્સ બારનું સૂત્ર મૂકીશું. તો એક્સ બાર બરાબર A plus sigma F D upon N ગુણ્યા સી. હમણાં વર્ગ નહોતા એટલે આપણે સી નહોતો લીધો, અહીંયા વર્ગ આપેલા છે એટલે આપણે વર્ગ લંબાઈ સી લઈશું. આની અંદર કિંમતો મૂકીએ તો પચાસ વત્તા ઓગણીસ ભાગ્યા સો ગુણ્યા વીસ, ઓગણીસ ગુણ્યા બે એટલે ત્રણસો એંસી થશે. તેને સો વડે ભાગો એટલે ત્રણ પોઈન્ટ આઠ, પચાસમાં ઉમેરો એટલે ત્રેપન પોઈન્ટ આઠ. આ રીતે રકમ એક્સ બારની મળી. હવે ત્યારબાદ આપણે શોધીશું બહુલક. બહુલક શોધતી વખતે આપણે ધ્યાન રાખો તો એની અંદર કિંમતનું આપણું સૂત્ર મૂકીશું M zero is equal to L plus F M minus F one upon two F M minus F one minus F two ગુણ્યા સી. આ કિંમત જે આવશે તેમાં મૂકીએ તો મહત્ મહત્તમ આવૃત્તિની સામેનો વર્ગ, મહત્તમ આવૃત્તિ એની હતી ચાલીસ, તેની સામેનો વર્ગ ચાલીસથી સાહીઠ છે, તો એલ બરાબર ચાલીસ મૂકીશું. એફ એમ એટલે મહત્તમ આવૃત્તિ એટલે ચાલીસ, એફ વન એટલે તેની ઉપરની આવૃત્તિ એટલે વીસ અને એફ ટુ એટલે તેની નીચેની આવૃત્તિ એટલે પચીસ. સૂત્રમાં દરેકે દરેક કિંમત મૂકીએ તો ચાલીસ વત્તા વીસ ગુણ્યા વર્ગ લંબાઈ વીસ છેદમાં એંસી માઇનસ વીસ માઇનસ પચીસ, વીસ ગુણ્યા વીસ એટલે ચારસો, એંસીમાંથી વીસ અને પચીસ બાદ કરીએ એટલે આપણને મળશે પાંત્રીસ. ચારસો ને પાંત્રીસથી ભાગો એટલે જવાબ મળશે અગિયાર પોઈન્ટ તેતાળીસ અને આ રીતે રકમ આપણે આની અંદર ઉમેરીએ એટલે એકાવન પોઈન્ટ તેતાળીસ. હવે ત્યારબાદ પ્રમાણિત વિચલન શોધીશું. તો પ્રમાણિત વિચલનનું સૂત્ર વર્ગમૂળમાં sigma F D square upon N minus sigma F D square upon એનનો whole square ગુણ્યા સી. સૂત્રમાં કિંમત મૂકીએ તો એફડી સ્ક્વેરની કિંમત એકસો પચીસ, એનની કિંમત સો, એફડીની કિંમત ઓગણીસ અને ભાગ્યા સો અને એનો હોલ સ્ક્વેર, સીની કિંમત વીસ. સીની કિંમત હંમેશા વર્ગમૂળની બહાર મૂકવી, આ વસ્તુનું ધ્યાન રાખવું. ત્યારબાદ વર્ગમૂળમાં એકસો પચીસને આપણે સો વડે ભાગીશું એટલે એક પોઈન્ટ પચીસ. ઓગણીસ ભાગ્યા સો કરીને એનો વર્ગ કરીએ એટલે આપણને જવાબ મળે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણસો ને એકસઠ ગુણ્યા વીસ. બંનેની બાદબાકી એક પોઈન્ટ એકવીસ ઓગણચાલીસ ગુણ્યા વીસ. આનું વર્ગમૂળ કરીને પછી એને વીસ વડે ગુણો એટલે આપણને જવાબ મળશે બાવીસ પોઈન્ટ ઝીરો ચાર. આ રકમ મળી જાય ત્યારબાદ હવે આપણે સૌપ્રથમ વિષમતા શોધીશું. વિષમતા S K is equal to X bar minus M zero. સૂત્રમાં કિંમત મૂકીએ એટલે ત્રેપન પોઈન્ટ આઠ માઇનસ એકાવન પોઈન્ટ તેતાલીસ એટલે જવાબ મળશે બે પોઈન્ટ સાડત્રીસ. ત્યારબાદ વિષમતાંક જે બરાબર X bar minus M zero upon S, ત્રેપન પોઈન્ટ આઠ માઇનસ એકાવન પોઈન્ટ તેતાલીસ ભાગ્યા બાવીસ પોઈન્ટ ઝીરો ચાર એટલે બંનેની બાદબાકી મળશે બે પોઈન્ટ સાડત્રીસ ભાગ્યા બાવીસ પોઈન્ટ ઝીરો ચાર, આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ અગિયાર. આ પ્રમાણે એક્ઝામ્પલ ગણવા. ત્યારબાદ ત્રીજા નંબરનો એક્ઝામ્પલ જોઈએ મિત્રો, તો તેની અંદર આપણને વર્ગ આપેલા છે અને તે જ રીતે આપણી આવૃત્તિ આપેલી છે. વર્ગ જે આપેલા છે તેની ઉપરથી સૌપ્રથમ આપણે કોષ્ટક બનાવીએ તો પહેલાં જે વર્ગ હતા એ વર્ગ લખી નાખીએ. તેની ઉપરથી આપણી આવૃત્તિ જે આપેલી છે આવૃત્તિ, તેનું કુલ ટોટલ કર્યું. હવે મધ્ય કિંમત શોધીશું તો હમણાં મેં શીખવાડ્યું તે જ રીતે અગિયાર અને વીસનું ટોટલ અને તેને બે વડે ભાગો એટલે આપણને પ્રથમ આપણને મળશે પંદર પોઈન્ટ પાંચ. તે જ રીતે બીજામાં પચીસ પોઈન્ટ પાંચ. આ રીતે મધ્ય કિંમત એને આપણે એક્સ કહીએ છીએ. ડી હમણાં શોધ્યું હતું તે જ રીતે આમાંથી કોઈ પણ એક રકમ, મીન્સ કે મધ્ય કિંમતમાંથી કોઈ પણ એક રકમને આપણે એ તરીકે ધારો, ઉપરની બધી જ રકમ માઇનસમાં, નીચેની બધી રકમ પ્લસમાં. ત્યારબાદ એફડી શોધવું અને એફડી સ્ક્વેર શોધવાનો. હવે સૌપ્રથમ એક્સ બારનું સૂત્ર, એક્સ બાર બરાબર A plus sigma F D upon N ગુણ્યા સી. સૂત્રમાં કિંમતો મૂકો. એની કિંમત પિસ્તાળીસ પોઈન્ટ પાંચ વત્તા એફડીની કિંમત માઇનસ બાવીસ, એનની કિંમત સો અને સીની કિંમત દસ. બંનેનો સરવાળો બાદબાકી કરીશું એટલે આપણને જવાબ મળશે એક્સ બારનો તેતાલીસ પોઈન્ટ ત્રણ. ત્યારબાદ એમ ઝીરો એટલે કે બહુલકની કિંમત શોધીશું. તો બહુલકનું સૂત્ર હમણાં કીધું તે જ પ્રમાણે L plus F M minus F one upon two F M minus F one minus F two ગુણ્યા સી. સૂત્રમાં દરેકની કિંમતો મૂકો એટલે આપણને મધ્યસ્થની જવાબ મળશે તેતાલીસ પોઈન્ટ એકાણું. આ રીતે જે મધ્યસ્થ બહુલક શોધાયો તે બહુલક શોધ્યા બાદ આપણે પ્રમાણિત વિચલન શોધીશું. તો પ્રમાણિત વિચલનનું સૂત્ર એસ is equal to વર્ગમૂળમાં sigma F D square upon N minus sigma F D upon એનનો whole square ગુણ્યા સી. સૂત્રમાં કિંમતો મૂકો તો એફડી સ્ક્વેરની કિંમત એકસો અડતાલીસ, એનની કિંમત સો, એફડીની કિંમત માઇનસ બાવીસ અને સો, એનો સ્ક્વેર ગુણ્યા દસ. બંનેનો ગુણાકાર ભાગાકાર કરીને જે આવે તેનું વર્ગમૂળ કરવાનું અને તે વર્ગમૂળ કર્યા બાદ એને દસ વડે ગુણવાનું એટલે આપણને એસનો જવાબ મળશે અગિયાર પોઈન્ટ છન્નું. ત્યારબાદ વિષમતા શોધીએ તો S K is equal to X bar minus M zero. આપણને જવાબ મળ્યો તો તેતાલીસ પોઈન્ટ ત્રણ અને તેતાલીસ પોઈન્ટ એકાણું. બંનેની બાદબાકી કરીએ બંનેની બાદબાકી કરીએ તો આપણને જવાબ મળશે માઇનસ ઝીરો પોઈન્ટ એકસઠ. ત્યારબાદ વિષમતાંક શોધીએ તો વિષમતાંકનું સૂત્ર J is equal to X bar minus M zero upon S. સૂત્રમાં કિંમતો મૂકીએ તો તેતાલીસ પોઈન્ટ ત્રણ માઇનસ તેતાલીસ પોઈન્ટ એકાણું છેદમાં અગિયાર પોઈન્ટ છન્નું, આપણે જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો આ પ્રમાણે આપણને જવાબ મળશે. આમાં મિત્રો ધ્યાન રાખવું કે જેનો જવાબ જ્યારે પણ આપણે બહુલક શોધેલો હોય તો તે જેમાં જવાબ આવશે માઇનસ એક અને પ્લસ એકની વચ્ચે જ. તો આ પ્રમાણે આપણે મિત્રો આ દાખલા જે ગણ્યા તે તમારે પણ તમારી નોટબુકમાં સારી રીતે લખવા અને તૈયાર કરવા. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આની આગળના બીજા દાખલાઓ જોઈશું. તો હવે પછી મળીએ, ત્યાં સુધી નમસ્તે, ધન્યવાદ.